સ્ત્રી હઠ, બાળ હઠ અને રાજહઠ એ સૌથી અઘરી હઠ કહેવાય છે અને આજે રાજકોટમાં રૂપાલાએ ઉમેદવારી કરતા રાજહટનો ફરી એકવાર વિજય થયો.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
રૂખી, રૂપાલા અને રાજપૂતના ત્રિવેણી સંગમે ગુજરાતના રાજકીય વાતાવરણમાં અચાનક પલટો લાવી દીધો હતો અને સમગ્ર ગુજરાત છેલ્લા કેટલાય દિવસથી એ રાજકીય વાવાવંટોળ સાથે ભારતભરમાં ચર્ચાના એરણે છે. ત્યારે આજ રોજ રાજકોટ બેઠક ઉપરથી ભારતીય રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠકમાં છેલ્લો પ્રયાસ સમાધાન માટેનો મુખ્યમંત્રી CR Patil અને ગૃહમંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો, પરંતુ એ છેલ્લો પ્રયાસ પણ નિષ્ફળ નીવડ્યો હતો અને હાલ પૂરતું કોઈ સમાધાન આ ઉકેલ આ ઘટનાનો આવેલ નથી. ત્યારે રાજકોટ ખાતેથી રૂપાલાએ પોતાનું ઉમેદવારી પત્ર તો રજૂ કરી દીધું છે, ત્યારે આવનારા સમયમાં રાજપૂત સમાજ શું ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ દરેક બેઠક ઉપર મતદાન કરશે કે કેમ એવી શંકાઓ સેવાઈ રહી છે. પરંતુ સંકલન સમિતિની પ્રેસ વાર્તામાં પણ તેમના સંકલન સમિતિના નિર્ણયને જાહેર કરવામાં આવ્યો છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ દરેક બૂથ સમિતિ બનાવીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું મતદાન કરવાનું એલાન પણ રાજપૂત સમાજ દ્વારા ભવિષ્યમાં કરવામાં આવશે. આમ આ રૂપાલાનો વિવાદ એ સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતભરમાં પણ તેની કેટલીક બેઠકો ઉપર અસર પાડે એવું લાગી રહ્યું છે. હાલ તો રૂપાલાએ રાજકોટ ખાતેથી પોતાનું ઉમેદવારી ભરી દીધું છે, ત્યારે શું રૂપાલા રાજા બનશે કે રંક એ આવનારા સમયમાં જ જાણવા મળશે. પરંતુ હાલના તબક્કે તો ઉમેદવારી પત્ર ભરીને રૂપાલા એ મેદાનમાં પોતાના અશ્વ સાથે ઉતરી પડ્યા હોય એમ લાગી રહ્યું છે. આવનારા સમયમાં આ ગુજરાતનું રાજકારણ કઈ તરફ ગતિ કરે છે એ જોવું રહ્યું. નિહાળો aalapnews.